નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે Tet પાસ ઉમેદવાર માટે જાહેરાત આપવામાં આવી છે. મિત્રો, આમ તો સરકાર ભરતી માટે ઘણા ઉમેદવારોએ આંદોલન પણ કર્યા છે, પણ સરકાર ભરતી ક્યારે જાહેર કરશે એનું કશું નક્કી કહી શકાય નહીં. પણ જે ઉમેદવારો મેરિટ સારું છે, જે લોકો જ્ઞાન સહાયક, જ્ઞાન એ બધામાં નોકરી કરે છે, એના કરતાં આ જે આશ્રમ શાળાની જે જાહેરાત આવી છે એ Tet પાસ ઉમેદવારો માટે બે જગ્યા માટે જાહેરાત છે. જોઈ લઈએ આપણે કઈ જગ્યાની છે જાહેરાત, જે તમને ઉપયોગી થઈ રહેશે. તો મિત્રો, જાહેરાત છે આ મુજબ: શ્રી દત્રાલ યુવક કેળવણી મંડળ દત્રાલ સંચાલિત શ્રી ચામુંડા આદિજાતિ આશ્રમ શાળા દત્રાલ, તાલુકો છે પોશીનો અને જિલ્લો છે સાબરકાંઠા. એના મદદનીશ કમિશનર શ્રી હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાના 18/6/2024ના પત્રથી વિદ્યા સહાયક 2ની એનઓસીની શરતો તેમજ આશ્રમ શાળા દત્રાલના નીતિ નિયમો મુજબ ભરતી માટે લાયક ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. શાળાનું નામ છે શ્રી ચામુંડા આદિજાતિ આશ્રમ શાળા દત્રાલ, તાલુકો પોશીના અને જિલ્લો સાબરકાંઠા. બે જગ્યાઓ છે, બંને જગ્યાઓ બિન અનામત માટે પણ છે અને જેમાં લાયકાત છે BA BEd TET 2 pass. આમાં પણ BA BEd TET 2 pass. આમાં સામાજિક વિજ્ઞાનની જાહેરાત છે, આમાં અંગ્રેજીની જાહેરાત છે. શરતો શું છે? શરતોમાં જોઈએ તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લિવિંગ સર્ટી તથા શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિન 10માં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. એટલે કે જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર. જાહેરાત પ્રસિદ્ધ ક્યારે થઈ છે મિત્રો? જાહેરાત પ્રસિદ્ધ થઈ છે આજે, એટલે કે 30/6/2024ના રોજ જાહેરાત પ્રસિદ્ધ થઈ છે. એટલે કે એના 10 દિવસ ગણીએ તો આપણે ઓછામાં ઓછા 9/7/2024 સુધીમાં, એટલે કે 10/7/2024માં અરજી કરવી પડે. તેમજ મિત્રો, આ જાહેરાત છે જે ગુજરાત સમાચારમાં આપવામાં આવી છે આજના પેપરમાં, એટલે કે આજના પહેલી તારીખના પેપરમાં તમે 1/7/2024ના પેપરમાં જોઈ શકો છો મિત્રો. 1/7 કાં તો 30/6ના પેપરમાં તમે જોઈ શકો છો. બીજું છે, સમય મર્યાદા બહારની અરજી ધ્યાને લેવાશે નહીં તેમજ અરજીમાં જણાવેલ શૈક્ષણિક લાયકાત ગણવામાં આવશે. પસંદગી પામેલ કર્મચારીને આશ્રમ શાળામાં 24 કલાકની ફરજ બજાવવાની થતી હોય તો કર્મચારીઓ ફરજિયાતપણે આશ્રમ શાળામાં નિવાસી કરવાનો રહેશે. આગળ જોઈએ તો તથા તે અંગેની બાહેધરી આપવાની રહેશે તથા સરકારશ્રીના આશ્રમ શાળાના નીતિ નિયમોનું પણ પાલન કરવાનું રહેશે. સરકારશ્રીના વર્તમાન જોગવાઈ અન્વયે વિદ્યા સહાયકને ધારાધોરણ મુજબ 5 વર્ષ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. એ તો દરેકને ખબર જ છે કે 5 વર્ષ ફિક્સમાં નોકરી કરવી પડે છે. જાહેરાત પ્રસિદ્ધની તારીખ સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત, જ્યાં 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 સુધી જ્યારે જાહેરાત પ્રસિદ્ધ થઈ ત્યાં સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત વય મર્યાદા સરકારશ્રીના નિયમો મુજબ હોવી જોઈએ તો જ અરજી કરી શકાશે. ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તથા સરકારશ્રીએ માન્ય કરેલ કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. તો મિત્રો, આ હતી જાહેરાત. જો તમને યોગ્ય લાગે તો તમે અરજી કરી શકો છો અને નવી ભરતી, મોટી ભરતી આવે એના માટે પ્રયત્નો કરતા રહેજો. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.